એટલે આ મારું બેટું આ થોડું કોળાનું કરી પડો તો થોડું પાણી ભરો તો ઝાડ મસ્ત થોત, સોયલો જબ્બર જોરદાર થઈ ગયો. હમ. આ પણ આ લો તો ભાજી તો ગયા છે, પણ હવે ઓય અમારે એમ નથી ને ભાજ્યા તોય. આ મારો બેટો ઝાડની આટલી સેવા કરું છું ને ઓના ઉપરથી એક વાત યાદ આવી કે મારા મારે છોકરા બે મુજબ મોટા માથા જેવડા થઈ ગયા છે. એને હવે ત્યાં કોળ તો કરવો પડશે, ત્યાં કોળ તો કરવો પડશે એનો. હાય થાચા, એક તો વરહાતે રહેતો નથી. એટલે આ વિચાર તો કરું, હડો કમાભાઈ ફોન કરું, એક હાથા છોકરાનો ચાક વળ કરું. કમાભાઈ ફોન કરું, કમાભાઈ નંબર કાઢી. હલો.
હલો.
હલો કમાભાઈ, શું કરી રહ્યા છો?
બોલો. કોઈ નહીં, બેઠા હતા અત્યારે. તમે ના શું કરે?
હવે એ વાત તો હાચી છે, પણ મને મારે એક વાત ખટકેરી છે.
શું ખર્ચે કો બોલો.
એટલે આ બે છોકરા મોટા મોટા થઈ ગયા છે, એને કીધું એક આધા છોકરાને જરાક હગું ના કરાવો જે ભાડમાં વાંચો.
એવું છે? હું કાકા ભાઈ ભાઈમાં તો છે, પણ હેડો હવે ખબર પાડવી પડશે.
હા
હવે ભાઈમાં તો સમાચાર તો હતા મારા પાસે, એટલે ખબર પાડવી પડશે.
હા, એટલે આપણે જેવું ખબર છે, આપણે કોઈ રૂપિયા વાળું નહીં, આપણે તો આપણા જેવું જોરું છે.
ના ના, આપણા જેવું જ છે.
હા,
હું તમને ફોન કરવાનું કરતો હતો, પણ કીધું હવે બસ કરું મેં તો એટલે.
એવું એમ સારું કર્યું છે ને.
હમ.
કો આ તમે મને ફોન કરવાના હતા ને મેં મેં તમે સામેથી ફોન કર્યો બરો.
ના ના, આપડે કરી નાખ હેડો.
હા,
એ સારું હેડો.
તમે એને વાકણ જોવા લઈને આવજો.
એટલે આ જોવા તો આપડે જ આવવું પડે કે છોકરા વાળાને કોઈ થોડી વાળા શું જોવા આવે? વાત સાચી છે.
એટલે પેલા એને વાય બોલાવો, આપણો મારી વાત આપણો પેલા એને વાય બોલાવો, એને આપણા છોકરા એ બેસી તો આપણી બાજુ પછી ગાડી ભરીને પછી જોવા જશે.
સારું હેડો તો કોક કરે હવે, ન કે આ રિવાજ પ્રમાણે તો આપડે જોવા જવું પડે.
ના ના, રિવાજ પ્રમાણે આપણે જોવા જવું પડે, હું સમજુ છું, પણ આમ કે હમણાં પૈસા સગવડ ઓછી છે અને પૈસા સગવડ આપણે થાય છે ને એને છોકરા ગમશે તો આપણે ગાડી ભરી જોવા જા.
એ સારું હેડો.
હો, અને ભૂલતા નહીં પાછા.
એ નક્કી નક્કી, તમે કીધું એટલે પટી ગયું તમારો ફોન થઈ ગયો.
અને તમે તાર મેળ આવે તો અત્યારે જોવા લઈને આવો તો બે છોકરા વગર હાજર જ છે આપણે.
સારું હેડો, એ તો હું ફોન કરી નક્કી કરીને જે હોય તમને પાછો સમાચાર આલું.
એ હારું હારું, એ ભલે ભલે. એ હળો એક કોમ તો શું કમો ભાઈ આવશે એટલે ગળા. એટલે આ વાયર વાસમાં પડ્યો.
ભાઈ આવે છે ને ગાળો કા ડોશી આટલા મોટા બે છોકરા છે આ પોસ વરના હતા, છોકરાને મિલીને જતા રહ્યા ઋષિ બળે એ ખાવા. અરે ડોશીનું તો જે થાવ એ થાય છે. પેલા છોકરા પૈણા રોટલા પેલા તો થબ આપણા છોકરા રોટલા ઘડી ઘડી હવે તો છોકરા કંટાળ્યા છે બાપા.
વારાના દવા નાશ નાશ કરતા હતા, પસ્સા પમ નાખી રહ્યા, વરસાદ આવ્યો, હવે દવા તો ઉભરાઈ ગઈ બધી.
શું કહે છે કે સાચી વાત છે, મહારાજ બગાડ્યો બરોબર.
આજે તો થઈને રોટલા કરવાના છે,
રોટલા તો આજ તો તમારો વારો છે રોટલાનો.
તો તારે કંકોડો સોલવો પડશે ને.
કહો તને હેડ કંકોડો તો હું સોલી પૂરા ઘણાય.
અને પેલા કોઈ કાકો ઊંચા ઊંચા કોઈ વિચારતા નહીં, હગાનું કોઈ કરતા નહીં, કરી દઈને રોટલા અમારે કરવા પડી છે.
કાકો તો ઊંઝા છે ને, કંકોડા નહીં સોલી પાછા.
આજ તો કે કાકાને કોક
હું તો હું કહું, હું તો જાણો તું કે
તું કે તારું મન છે તોય તું લાડકો છે.
તું કે પાછી તો હું ટેકો આલ્યો ઘણો કાકા તો.
હારે હેડ હું કહું તો
તું કે પછી આવી વાત કરો લો બેડ.
તારું કરી મારું કરી એક આધાનું કરે કે.
વરસાદે હવારનો સાલો શો હે, ઘડીક બંધ છો. ખેતરમાં દવાઈ નાખવી હતી, દવાઈ ના નાખવાની. હવે પાણી પી અને ઘડીક ઊંઘું ભરો, બીજું કોઈ હવે થાય એવું નહીં. હમ. હવે ઘડીક ઊંઘું. છોકરા ખાડો ખોદ ખોદ કરી છે. હા, આ વળી કોણ આવ્યું? આવરા.
હવે કાળુભાઈ શાંતિ?
હા,
કેમ છો કહો?
એકદમ રેડી.
રેડી?
હા,
વરસાદ વરસાદ
બધું એ જબર છે. લે હું પાણી ભરીને લાવું.
લાવો તાર પાણી હેડો. શું કાળુ ભાઈ કોઈ શાંતિ?
હા, શું કામ છે આયા તો?
થોડું કોમ છે એટલે પાણી તો પીવા જો. સાચી ના
પૈસાનું કામ હોય ને તો જેવા બાઈક લઈને આવ્યા હતા ને એવા ને એવા જતા રહેજો.
પૈસાનું કોમથી નહીં આવ્યો.
બસ તો તો કહો શું જબર છે?
એક હગું છે, હગું એક જબર હગું છે.
હા
આ તો અમારા ભાઈબંધ નો ફોન આવ્યો હતો, અમારા ભાઈબંધ નો, એટલે વાત કરી હતી, એટલે કીધું કાળુભાઈ ને કેતા આવું.
હા હા.
એટલે કાળુભાઈ ને કીધું કન્યા છે એ છોકરાને હગું કરાવ. એટલે અમે મારા ભાઈબંધ છે, એટલે હું તો આમ કહું કે હગું છે, કરવું હોય તો કહો.
ના ના, આમ તો બધું ઠીક છે.
હા
સારું હોય ને તો કરશો પણ.
સારું જ છે. તમે તાર હું કીધું એટલે તમે જુઓ, તમારી નજરવાસી કાઢો, પછી તમને ખબર પડે કે સારું છે કે એમને તો વાતો કર્યા હાટે તો કે ખબર પડે.
હા, એ સાચી વાત છે.
હા
તો એવું હોય ને તો બોલાવો જોવા.
પણ બોલા પણ એ હવે તમારે આપણે અહીંયા જ પરા
એવા ગોડા રિવાજ આપણે નહીં કાઢતા.
ગોડા રિવાજ નહીં કાઢતા, વાત સાચી છે તમારી, પણ એમ કે તમે નજરવાસી કાઢો પરું, તમને ગમે ઘર બાર છોકરા પછી આપણે ઈયન બોલાવે એમ
હા હા, પણ તમારી કેવી વાત હાચી
વાત.
તો પણ એને જોવા બોલાવો કે હોય?
પણ ઈયન બોલાવું હું તરત ઈ તો આવી રહ્યા, પણ તમે થોડું નજર, તમે છોડીએ વાળા છો, ઘર બાર તમે પસંદ આવે તો પછી તમે ઈયન બોલાવું હું
હારું હડો તો,
એમ. તમે થોડું નજરવાસી કાઢો પરું એટલે પછી આપણે બીજું કરે બોલાવાનું નહીં એને એમ.
હારું હડો.
તો લ્યો તાર હેડો, હાલ જાતા હોય, હાલ ફ્રી જ છો ને?
હા, અમે નવરો જ છું. હો
સારું તો હાલ જાતા હોય હેડો.
એ ડોશી, હું એક ગમે તેવું કરીને આવું.
એ વહેલા આવજો.
હારું હારું, હેલો આવ્યું. ખેંચું ચડી લ્યો, ખેંચ છે તમે ઘણું હે. હા, આમ ચોખ્ખું કહું, હગું હારું છે તો કરશે, નકે નહીં કરે.
તમને એટલે તો જોવા લઈ છે.
આમ પાછું આ તો ગોડો રિવાજ છે હો.
ના ના, આ તો નજરવાસી કાઢેલું હોય સારું એમ.
ના ના, હાચી વાત છે. કયું ઘર ઓલી રહી કે આ આગળ રહી?
આટલે મિલતો હવે.
હા,
અને આપણે જો
રેડી રેડી.
કંકુના શાક જબર છે પેલે
કંકોડાનું બનાવ્યું તું કોની ગોડા મેં બનાવ્યું તું કે તમે થોડો રોટલો નતો ને જાડે પરો.
દાજી જાય ને આપણને ચાર આવડે છે.
આપણે પણ હવે શું કરે કે
કાકા, એ કાકા, જતા રહ્યા કે જતા
હા
હા,
રહ્યા?
આ બોલાવો રાખો.
એટલે મારું કંકોડો નું શાક સારું હતું, થોડુંક વધારે ખબર હતી તો ઊંઘ આવતી હતી. એટલે ઊંઘવા જો શું કામ છે?
તમારે તો પડ્યા પડ્યા ખાવું જ છે કે
એટલે તો પણ હવે તમારી ભૂખ તો લાગે, ખાવું તો પડે.
તો રોધા તાર ખબર પડે.
તો તમે શું ડુબળા છે? કે આજના રોધો છો તમે? આ પોસ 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 વરના હતા ને, પોસ પોસ વરના બે ભાઈ તારના મોટા કરું છો, અમે જોર નહીં આવ્યું હોય.
આ તૂટી ગયા
તારી માં મેલીને જાતી રહી ડોશી.
રોધા તો અમે
હા, વિચારો કાકા ડોશી નું.
એ તો ડોશી નું નહીં, ડોશી તો આવું છે તો આવે છે ને, કોઈ નહીં, પણ તમારું વિચાર્યું છે.
હા, અમારે ત્યાં વાત કરું છું કે
અમારી વાત કર, તમારે તો શું કરવી છે?
તમારે તો શું કરવું છે?
ના ના, અમારે તો હવે કોઈ જોતી નથી ભયા. અમે તો એ રોમની માળા કરશે ને. હવે તમારા ભાઈ બંને ફોન કર્યો છે, ભાઈ આવે એટલે તમારા બે એમ ખાધા ભાઈનું હક પણ કરાવી નાખો. રેડી?
મારું મોટો મોં
એટલે મોટો શું તો તારું આ તો જો જોમે વાળા જોવા આવે ને, જેન મૂર્તિઓ જે એ બે એનું ખબર.
હા હા કાકા, હું એમ કહું છું.
હા, રેડી છે ને?
હા, એ બરાબર છે.
પણ મોટો મોં શું કે
મોટા ને એવું કોઈ ના આવે, કન્યા ચીન ગમાડે.
અલ્યા મોટા તો રણમાં ઊંટ ફરતા હેડે છે, એમ કોઈ મોટા ના થઈ જાય, પણ
હા
આ દાઢી તો દાઢી પણ મોસું થોડી થઈ ગઈ.
ફોર્મલે તો કોઈ ગમાડો જોઈએ કે. તે હવે આપણે ટેકનોલોજી ઘણી છે, ડાઈ કરાવી નાખો બેટા.
એમાં શું વાંધો છે?
ડાય કરાય કરાય તો કાળી જ રાશી છે.
હા તો ભાઈ ડાય કરાવી દો બેટા. બે બે પાંચ વર્ષમાં તમારું આ કોનું થઈ જાય, બે પાંચ વર્ષમાં તમારું થઈ જાય છે. અને જો મૂર્તિ અને જો કન્યાના બાપને તમે પસંદ આયા તો પેલું હગું તમારું.
હા બરાબર છે, બરાબર.
હે બે બે પાંચ વર્ષ પછી વીહ મોકલી પછી વાયનું કરજે.
હા
હારે હેડો, તમને સારું લાગે
પકાભાઈ રામ રામ, શાંતિ.
એટલે આવરા આવરા કમા ભાઈ, એટલે ખાટલો લેતા છોકરા.
હવે
હા
કાટલો લાવજો ને બા.
તો પાણી લાય.
આવરા મહેમાન બે જા ભાઈ, તું પાણી દેતા આવજે. એટલે આ
શું કહો, શાંતિ છે પકાભાઈ?
શાંતિ છે, ખાઈ ઊંઘ્યો તો ઘડી. અને આ છોકરા મારા બેટા બે વાતો કરતા હતા જે. તમારે શાંતિ મહેમાન?
શાંતિ છે.
એમ
હો હે લીલા યાર.
થોડો ખાટલો થોડો પાછો કરો, પેલો ખાટલો હમાય થોડોક આમ પાછો કરો, એ ખાટલો આમ ઢાળો. હમ સારું, બસ આ બાજુ રાખો. છોકરા પાણી ભરવા મેલો હતો ને પેલા નાનડા
એ લે હવે
આગા બેહો તમે, મહેમાન છો, આગા બેહો.
બે ઉભા રહો, મને થોડોક નીકળવા જઈએ.
પકાભાઈ બેહો.
બે બે બે
બેહો બેહો.
બે બે અરે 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 ખાટલું ઢાળો.
શું કહો, ધંધા પાણી કેવા? રેડી?
હા હું ધંધા પાણી રેડી હો. હાલો પાણી હાલો.
લો કોણ ગયું?
જો કાળુભાઈ જો,
આ મહેમાન
આપણે તમે વાત નથી કરી ફોનમાં
હોય
ઓવે ના ના હારું હારું છે ને મહેમાન?
એટલે
હમ
એમ વરાત પાણી કેવો છે?
જબર.
એમ
અમારે કમાભાઈ ને કેવું હોય,
હમ
આપણે તો તમે ફોન કર્યો એટલે કીધું જાતા આવા. તમે ઓલી વાત નથી કરી, એ
ઓવે
કેવું રાવા?
વાત સારું આયા છો.
હા, તમારા છોકરા
અમારા છોકરા આર્યા ને, આર્યો મોટો ને આ જાણો પાણી પાવી જાણો.
જાણો ના મોટો.
આ ભાઈ મોટો છે.
હમ
કોને શું છે કે આ મોટો તો એટલે આપણો કોમ થોડું વધારે પહોંચ્યું એટલે કોઈ એટલું બધું શરીરમાં છે નહીં, પણ છે મોટો આર્યો પેલો જે ભાઈ જાણો છે એ થોડોક મેઠા સારો છે કે એટલે છોકરા પાછા બે બે સીધા હો. હા કોઈ પડી ગયું વ્યસન નહીં.
કોઈ વ્યસન નહીં,
હા
કરશે અને અને ઘરની જમી આવે.
આ ઘર છે,
ગમે ઘરની.
હમ
સમી ઘરની છે.
ના, સારું સારું.
ધંધા પાણી નું તમારે પૂછો, વાત કરો બે જણા.
હું તો બાળો આજે રાવણું હોય તો જઉં બરાબર, અને કોઈ ઘરનું કામકાજ હોય તો આગા પાછું કરું ને આ બધું આ બે છોકરા ઉપર જવાબદારી છે. આ છોકરા બધું કામ કરી દે, આખા ઘરનું રોટલા બાપડા એરિયા ઘડે જાય.
તમારા ઘેરથી?
અમારે ઘરે તો રીજી બળી જાતે જ ડૂસી રહ્યા લઈ છોકરા પોસ પોસ વરના હતા તારે.
હા,
ઓય
હા, તો હેડો તો.
એ તો અબિયાલ હું આવ્યો જ છું, હું અબિયાલ આવ્યો જ છું.
તારું ખૂબ મોટું
હોય એટલે તાળું તમારે પોકળ શું આમાં શું સોરી જવાના છે સોર?
એમ કહે જ ને.
એટલે એમ તો છે બરાબર, પણ છોકરા બે આખો દાડો ઘરના ઘર હોય છે અને હું એ ઘરનો ઘર હોય છું. આજે રાવણું બીજું હજુ સમાજમાં જૂના કે બેઠો,
એ તો કાળુભાઈ તમારે જોવું પડે એમ નહીં, દુઃખ તો નહીં આવે.
પણ આરે અમારા ભાઈબંધ તમે તાર પૂછી લ્યો, અમારા જૂના ભાઈબંધ છે.
એ પક્કા ભાઈ હું ઓળખું છું, એટલે તમારે એમ કે
અહીં બે જણા ખૂબ ભેળા રહ્યા છે પાછા, એને ખબર છે.
હા, એ તો જે છે ફોન કરીને જવા બાદ છે.
હા,
જો તારો હવે પક્કા ભાઈ અહીં બેસે નહીં દાદા.
બે હોકલા પર હાથ જેવું હતું પર હાથ.
હા, વાત સાચી જેવું હતું, પણ આ મહેમાનને હું ઉતવાલમાં કીધું હેડો નજર પછી કાઢીને લઈને આવો. તમે વાત કરી એટલે આ તો કીધું આજ થોડો મુફરી હતો એટલે કીધું જાતા આવા. અને આરા મહેમાન તો ઘરે હતા જ નહીં. મહેમાન કે આના આના કરતા, પણ કીધું તો હેડો જાતા આવા, નજર પછી કાઢતા આવો.
ના ના, સારું કર્યું ને, હા સારું કર્યું.
એટલે મેં કીધું હેડો લઈને આવ્યો.
આ રે બે મોટી આડા છે બરાબર છે.
આ શું કેટલા વીઘા જમીન છે?
જમી તો અમારે માપની છે દસ વીઘા જેવી.
લો તારે હવે પકા ભાઈ અમે બેસ્યા નહીં, કેમ કે આ મેં સડ્યો છે ને બાઈક લઈને આયા છે પાછા, એટલે સારું.
એવું એમ? એટલે સારું તો એ ચા પાણી નો
ના બસ ચા પાણી નો તો
ના બસ.
હે
હા હા, તમારું.
ફેર આવશે હો.
હા,
હજી કે આપડે કોઈ આજની આજ બધું પાણી વાણી તો ફેર આવશે એટલે ચા પાણી કરશે.
વાત સાચી.
હા હા.
લ્યો સુખ શાંતિ જાતો ને.
સારું તાર બેહો.
હું શું કહું આપણે કે જો આ છોકરા તો બેસી તારે બરાબર, મેં મને કીધું આપણે રીતે બરાબર હે.
હા, ઓવે. ઈ તો હું તમારે પૂરી ના લઈને આવ્યો છું તો મહેમાન ને હું કેવું લઈને નહીં આવ્યા?
હા, અને આપણે એવું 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 લાગતું છે પચીસ રૂપિયા ટેકો કરશે એમ બરાબર ને?
ઈ તો કરશે, ઈ તો કહું તમે, ઈ તો હું મારી રીતે વાત કરી ને તમને ફોન કરીને જવાબ આલ્યો.
હા, એ સારું, એ આવજો ધ્રુવ ભાઈ, કમા ભાઈ.
એ હા, એ હા, એ સારું પકા.
મારું કરવાનું છે.
મંગા મારી જાય.
એ તો મારા હમા હતા હતા તાર હમા ને હતા નહીં, મારા હમા હતા હતા
મારા હમણાં હતા હતા
અલ્યા મારા આમાં હતા આજે કોઈ નક્કી નથી થયું, તો ખાલી નજરાવાથી ગાઢવા ગયા હતા. પહેલથી મત લડો અને હજી હોજના રોટલા ઘડવાના છે, ખાવાનું છે.
પણ હતા હતા મારા હમા.
મારા હમણાં નતા લાગતા કાકા અહીંયા હતા ને પાઘડી વાળા ને નેસા નેસા હતા.
કોણ? અલ્યા તાકી તો ખરા, આપી જોવા જાય તાકે ના મોણ અહીંયા.
તો એમને ના તાકી, ગમે તાણે તાકી ગયે.
એટલે ગમે ત્યાં તાકી તો ઉપર હું આપણે ધુડાબાન બોલાવું અને આપણે વાત કરો બરાબર.
હા હા, ધોળાભાઈ બોલાય, વાત કરો.
બાને બોલાવ, જા જા જા, ટોકો પાડ દે.
બોલાય ધોળાભાઈ.
હું ધુડાબાન બોલા ના જા
ઓ ધોળાભાઈ, હમણાં આવજો. આવે
બોલા બોલ્યા નથી, અવાજ નહીં આવ્યો
આવે આવે, હાથ કર્યો પાછો આવો.
કીધું
હા, વાડમ જાજે મને લાગે. બે હવે બેહો.
તો હમણાં આવતો ધુડાબાન બે હમણાં આવતો. બાસ ગોડા ઓછે કે બે.
આ મારો બનાસકોઠો આ.